સાહેબ, કોઈક નાસ્તો મંગાવો કે.
એટલે હું નાસ્તો નાસ્તો કરી.
આજ તો ભૂખ લાગી, તમે વહેલા વહેલા ફોન કર્યો તો ચાય પીવા દીધો નહીં હકરે.
હું 20 દાડાથી એકલા ચા વરણીએ છું. બોલ.
તો તમે તો શરીર ઓછું કરો, વધી ગયું હતી.
શરીર રોશન નહીં કરતો, પૈસા બચાવું.
લે આ સાહેબ, આ દો કે.
એટલે હારે ચમ ઓમ પહેરીને આવે હારે?
શી ખબર, ગોડો કુ.
સાહેબ, જોજો, લાયસન્સ,
બરાબર છે.
RC book, પીયુસી.
બરાબર છે. પીસ જોજે, પીયુસી ખોલજે.
બરોબર સાહેબ, હું આવી જાય.
તે પણ તું આ શા માટે અમને બતાવે?
સાહેબ, હવે બાઈક લઈને આવું.
લે લે, આખી ચોથી બુણીને ટપકી પડે તા.
જા.
સાહેબ, માણસો મારા છે અત્યારે હોશિયાર થઈ ગયા હો.
બહુ વિચિત્ર માણસો. વિચાર કરજે, મારે બાયક છે ગોઠે મેલી લાવ્યો છે અને પહેલથી સહી કરીને ગયો.
વતાઈ ગયો, બોલો.
સાઈડમાં કર, બંધ કર. લાયસન્સ લાય.
લો સાહેબ.
પીયુસી લાય. વીમો. બરાબર.
સાહેબ, અમે હેલ્મેટ ચો પહેર્યું?
હેમલેટ જજો.
સાહેબ, એકલું હેલ્મેટ નહીં પહેર્યું.
લઈશ 500 રૂપિયા લઈશ. લે લે લાય.
લાયસન્સ લાવો એનું.
સાહેબ, બધા કાગળિયા કમ્પ્લીટ, એકલું હેલ્મેટ નહીં હોતો તમને.
તને ખબર છે હેમલેટનો જેટલો મોટો વધો છે? હેમલેટ શા માટે? એક સુરક્ષા માટે છે. હવે અહીંથી બાઇક લઈને તું જો આગળ જઈને હેઠો પડ્યો, વાજ્યું, જવાબદારી કણી? એ વખત હેમલેટની યાદ આવે. અમે એક વસ્તીને બચાવવા માટે હેમલેટ કર્યું છે, કોઈ અમારા માટે નહીં બધું કોઈ.
તે સાહેબ, એટલી બધી મસ્તી મરવા વસ્તી મરવાની ચિંતા હોય તો હેલ્મેટ રાખો, એટલે હેલ્મેટ આપી દેવાનું.
એટલે હવે અમે હેલ્મેટ વેચવા બેઠા, તું કાયદા કાનૂન શીખવાડે.
તે હેલ્મેટ આપી દેવાનું પાવતી લોઈની જગ્યાએ.
ભાઈ, હેલ્મેટ આપી દેવાનું. તું આ બાઇક ચલાવે, તારે હેલ્મેટ ખરીદવાની ઓકાત ના હોય તો ભાઈ તું બાઇક લઈને શું કરવા ફરે? તારે બસમાં જ મુસાફરી કરા, બાઇક લઈને ફરાય જ ના તારે.
હા,
તું અમે શીખવાડવા આવે કે ભાઈ હેલ્મેટ આપી દેવાનું, નોમ આપી દેવાનું. એટલે લે સાયકલ,
બસમાં મુસાફરી કર તું તાર.
નકા બાઇક ડિટેન કર્યો, આ 10-15 હજારમાં ભેજ જાય તો ખબર પડી જાય. શીખવાડવા આવ્યો, હેલ્મેટ આપી દેવાનું, નોમ આપી દેવાનું. 500 રૂપિયા લાય.
લાય, લઈ લે, ચલ જવા દે.
આ 500 રૂપિયા હોય ભરે, હવે હેલ્મેટ લીધું હોત તો. સાહેબ, તમે પેલી પીપુડી લાવતા નહીં, ભોગા પાડ્યા મરી જવાય.
લે, પીપુડીની હું વાત કરું, મારા બડે એકદમ છોકરાના હાથમાં આવી ગઈ પીપુડી મારી. તે એની મમ્મીને કોનમાં જઈને પુર પુર કરતા હતો. તેની મમ્મી કંટાળી તે નાહી દીધી, આજ દાડો હાથમાં જ નહીં આવી. શું કરવાનું કે
તમારે એક તો તાણ શું કરવાનું હવે?
લાવી દે જ નવી.
સાહેબ, પેલો આવે.
હા, આટલા આટલા સરકાર નિયમ આવે તો બોળા માથે આવે છે. એ એ સાઈડમાં કર, બંધ કર બાઈક, બંધ કર.
શું સાહેબ,
કાગળિયા લાય બધા, લાયસન્સ ને બધું લાય.
કાગડે સાહેબ બધું ઘેર પડ્યું,
હેમલેટ
એ આમલેટે ઘેર પડ્યું, બધું ઘેર પડ્યું.
તે ઘેર શા માટે રાખે છે?
ઘેર તો સાહેબ મારા બા કહેતા કે બેટા હંગરેલો હાપે કોમ આવે,
તારા બા કહેતા પણ હોય તો ના કોમ આવે કે વસ્તુ તો જોવે જ બધી.
એટલે હું તો હંગરીને રાખું બધે.
પણ તારા બાન કેવું તું તને ચોક હંગરીને રાખી હોય, શું કરવા બાઈક લઈને આવ્યો તને વગર બધે કાગળિયા વગર?
હું તો ચોકદાળ જ નીકળું.
હાર તો એક કામ કરો, ઓને બધી વસ્તુ છે હોવા છતાંય લઈને નહીં આવ્યો, એ માટે ઓને 10,000 રૂપિયા દંડ લસી કાઢો.
સાહેબ ઓના તો થોડા વધારે કોકી, બધું ઘેર મેલીને આવ્યો એટલે 15,000 નો લખું મેં એમાં.
15 લખો, 15 લખો.
લખું સાહેબ, નંબર તો જોઈ લેવા દો.
મારા ઓળશું હું બાઇક લાવ્યો છું 10,000નું અને અરે 15,000 લખવાનું કે મારે કોક કરવું પડશે. એ સાહેબ
હું બોલ,
એક કામ કરો,
પણ અમારું શું કામ કરવાનું?
હું ઘેર જાઉં અને બધા કાગળિયા લઈને આવું, તમે બાઇક રાખો તમે તાર.
હા, સાઈડમાં કર, બાઇક સાઈડમાં મિલ દે.
હો,
સાઈડમાં કર,
હું આવું બધું લઈને, ચાવી લઈને આવજો,
ચાવી લાય.
ના,
હેડ હેડ હોય સીધા છોડાઈ દેજે હવે આઈને 15,000 લઈ.
કોક લઈ જા હાથ.
જલ્દી જલ્દી આય ફટોફટ. કેવું કરે તું ડાફેરા મારે?
સાહેબ હેલિકોપ્ટર આવ્યું શું જોઈ?
અરે હેલિકોપ્ટર ના આવે, મગજ ખાસી.
તો અવાજ આવ્યો સાહેબ એવો.
અલ્યા પેલે જો હોમાં જો, આ જો આ હેલિકોપ્ટર નો બાપ છે.
સાહેબ પણ આનો અવાજ કેમ આવો આવે?
અલ્યા અવાજ તો જો ખાલી હેલિકોપ્ટર. આને ઊભી રખાવી પડશે.
બોલો સાહેબ.
અરે હું બોલે એવું રહ્યું જ નહીં કોઈ. બાને કોનો ચમ અવાજ આવો આવે?
આ તો પેલું તૂટી ગયું સાહેબ, એટલે સાયલેન્સર.
તને ખબર નહીં આ નિયમો કેટલા સરકારના ન્યાય તમે સુધરતા નહીં હજી સુધી.
એટલે એ તું જેટલો અવાજ કરીને આવે તને ભોન છે, 10-10 કિલોમીટર ઊંચી તારો અવાજ સંભળાતો તારો રિક્ષાનો.
અરે એક કામ કર, તારું કોઈ લેવું નહીં, પણ તું પેલું એન્જિન અમુક કરાય જા. ઉપર
સાહેબ આમાં તાણ અરે હાલશે શું સાયલેન્સર નહીં હમ કરાય કહેતો તારે બીજું વાલ છે દા દેવાજી. અને દોરી લઈ જા પેલી બાજુ ચોક શેટી દઈને ચાલુ કરજે.
ઉપર ઉપર.
એ 5 કિલોમીટર જોઈ ને એટલે ચાલુ કરજે આગળ જઈને.
હવારનો નાસ્તો નહીં કરે ઉડે આવે.
સાહેબ હું તો કીધું હેલિકોપ્ટર આવ્યું ચોક.
સાચી વાત, અવાજ એવો જ આવતો હતો.
સાહેબ તમે રિક્ષાવાળાને દવા દીધો સારું કર્યું.
પણ અમે રિક્ષા વાળા જોડે કોઈ ના હોય, મને ખબર છે બધી.
સાચી વાત.
સાહેબ, ફોન ફોડી નાખ્યા સાહેબ.
હા,
મારે ઓમ પાછા રિક્ષા વાળા ઘણા ડેન્જર આવ્યો પાછા, આપણે ગરીબ કહીએ પણ.
પણ ઓનો અવાજ હજી સુધી કોને ભણકા વાજી રહ્યા છે? કોણ તોડી નાખ્યા મારા ઓળશે તમે જોવો તો.
સાહેબ, પણ મને એક આઈડિયા યાદ આવી જબરજસ્ત.
ઓળી હું યાળિયા એ દાઈ તને ઓળી.
આ આપણે ઉપર પેલા હેલિકોપ્ટર ને વિમાન ફરી એના મેમાં કોણ લખતું હોય છે?
પણ આપણે એ ચુકા વિચારવું પડે, આપણે હું ઉપર જવું પડે?
એમ નહીં સાહેબ, આપણને ઓર્ડર હીરો હાલ દી ઉપર મેમાં લખવાનું, તો આપણે લખવા મળે તો સાહેબ જબર આવક આવે.
હા હા,
ઉપર પેલું સત્રીઓ નહીં આવતી ઓમ અધેર ઓમ ઉડવાની પેરાશૂટ કી ખૂકી હીર્યું ઉડીને.
પણ જવાનું શી રીતનું ઉપર? અલ્યા ઓ, મને તારી વાત હોભળીને મને એક વાત યાદ આવી. એક વખત મારે સરકારે ઓર્ડર ફાડ્યો કે તમારે બલ્લુભાઈ ઉપર જવું પડશે મેમાં ફાડવા વિમાનના.
ઓહો,
તે હું તો જો ઉપર, તે હું તો 3-4 વિમાનના જતા પેલા મેમાં ફાડી નાખ્યા. તમે જો કેટલા પૈસા આવ્યા છે, 4 બેગ ભરાણી, પેકો પેક હું તો થઈ ગયેલો. અને છેલ્લી 5મા નંબરનું એક વિમાન હેડ્યું આવતું હતું, હેડ્યું આવતું હતું ને હું તાજો, પણ મારું જે મારથી થોડું અધર થઈ ગયું. અને મારે પેલી છત્રી કહેવાય ને ઉપર, એ છત્રી વરણી હું હતો, તે મારું એ વિમાનનું પોખ્યું તો જીધું મારી છત્રીએ આડ્યું.
વિમાન નહીં હોય સાહેબ, હેલિકોપ્ટર હશે.
તાણી
પોખ્યું હેલિકોપ્ટર ને આવે.
એ મને ખબર નહીં પડતી હેલિકોપ્ટર હશે તાણી અધર ગયું છે ને તને.
આ હેલિકોપ્ટર વાળા રહ્યા ને એ પા રિક્ષા વાળા જેવા આવે, હમા ના રહી.
ઓય એ હેલિકોપ્ટર તાન તે મારું બધું હેલિકોપ્ટરનું પોખ્યું તો જીધું મારી છત્રીએ આડ્યું આડ્યું ને. એટલે મારું બધું તમે જોવો તો હું તો ગોટેવડા ખાતો ખાતો આ ચીતો ભોય હું તો પસરાણો.
તો સાહેબ તમે મરી ગયા હશો.
મારી તો જોતો, પણ એ જાન ઉઠ્યો ને તાન ખબર પડી કે આ તો સપનું હતું.
સાહેબ, તમે શું, તમે તો મારા કરતા હા પેલા નીકળે. હવે હું તો હાથું માની ગયો હતો.
એટલે હાચું ચો મને હાલ હોયની વાર રાખ તું, આ તો તે તારી વાત પર મને યાદ આવ્યું. એટલે
ચમ ભુરા છે લે, હેડવા દે કી.
આગળ પોલીસ ઊભી કાકા ને આપણે ત્રણ સવારી છે.
એટલે હવે એટલે પોલીસ તો હક ઊભી જવા દે તો આપણે શું વાંધો છે?
તાણ અત્યારે કેટલા કડક નિયમો ચાલુ તમને ખબર નહીં?
શાના નિયમો?
આ હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યો તો દંડ ભરવો પડે છે ને મારા પાસે લાયસન્સ નહીં, કશું નહીં.
એટલે જવા દે, જવા દે તો સાલ ચો આપણે ત્રણ સવારી છે, આ તો છોકરું છે.
કાકા મેમો આલી દે
એવું છે?
તાણી બાઈક રિટર્ન થઈ જાય.
એટલે શું કરશે તાર? હવે પાછા જાહો તો 25 કિલોમીટર ફરવાનું થાય આપડે તો.
લડો પાછા વળી
ઉભો રહો, ભરે આપણે એક કામ કરો,
તો. હા,
મારા ફાઈને આઈડિયા છે એક જબ્બર.
એવું
અરે નીકળી જા આપણે, તું જો વારો હમણે.
એવું છે.
ઓ હવે તું હેઠો ઉતર હેડ.
અલ્યા આ શું કરીને આવે?
શી ખબર સાહેબ આવું કર્યું હોય ને આવું.
આ બાજુ, આ બાજુ. એ કાકા, આવું ખેલ કર્યા છે?
વહુ તેડીને આવે સાહેબ.
તે વહુ તેડીને આવો, પણ આવા ખેલ કરીને કેમ આવો છો?
પણ વહુ તેડે ભાઈ સાધનમાં આવો કે.
સાહેબ, અમારે આવી પરંપરા છે. અમારે જાણી વહુ તેડીને આવે ને એટલે આવું લુગડું રાખવું પડે આડું.
હા,
અને જાધનમાં તો બેહારે, પણ જાધનમાં ડ્રાઈવર તો ભરભારો કે.
એ સાચી વાત હો તમારે કે આવી. જો તમે તાર.
દશરથ, લે હેડો.
હા, હેડો.
સાહેબ આવી પરંપરા હોય છે?
હવે પરંપરા હોય, આપણને નહીં ખબર પડતી યાર આવી.
કશું આવું ના, આ તો બધા નાટક બધા જૂના વારી તાણી.
ના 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 યાર. એટલે એ
કાકા ખબર પડી કાકા, પકડો પકડો.
એટલે આ તો એની પરંપરા ચૂકી.
સાહેબ, પરંપરા નહીં, આ તો.